નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાકના બજાર ભાવ, રોગમાં પાકમાં આવતી રોગ જીવાતોના નિયંત્રણો તથા વરસાદની હવામાનની આગાહીઓ દ્વારા સતત મળતા રહેલા છે. તો આજે મિત્રો આપણે જીરુના પાકના બજાર ભાવ વિશે ચર્ચા કરવી છે. જીરું વાયદામાં શુક્રવારે સુધારો આવ્યા બાદ શનિવારે હાજર બજારમાં પણ મણે દસ રૂપિયાની તેજી જોવા મળી હતી. જીરુની બજાર નવા વર્ષની રજાઓ પૂરી થયા બાદ નવા નિકાસ વેપારો આવશે તો બજારમાં હજી પણ થોડો સુધારો આવે એવી સંભાવનાઓ દેખાય છે. મિત્રો, જીરુના વેપારીઓનું એવું કહેવું છે મિત્રો કે જીરુમાં ગલ્ફની નિકાસ માંગ આવે એવી ધારણા વેપારીઓને છે, તો તેથી બજારમાં થોડી ચમક આવી શકે. રમઝાન મહિનો હવે નજીક આવી રહ્યો હોવાથી અત્યારથી નિકાસ વેપારો થશે તો બજારમાં આગળ ઉપર સમયસર માલ પહોંચી શકશે. જીરુમાં નિકાસ વેપારો આવે તો બહુ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. મિત્રો, જે બજાર ભાવ આઠ હજાર દસ હજારે પહોંચી ગયું હતું એવા એવી તેજીના સંજોગો દેખાતા નથી, પરંતુ વાયદો ચોવીસ હજાર પાંચસોથી પચીસ હજાર સુધી પહોંચી શકે એવી શક્યતાઓ દેખાય છે. જીરુમાં ઊંચા ભાવથી ખેડૂતોની વેચવાલી આવી શકે છે. હવે ખેડૂતો પણ થાક્યા છે. ખેડૂતો પાસે હજી ઘણો માલ પડ્યો છે અને જેવા ભાવ વધે છે એવી ખેડૂત ખેડૂતોની વેચવાલી આવી જાય છે. પરિણામે જીરુમાં એક રેન્જ સુધી જ વધે તેવી શક્યતાઓ વેપારીને દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જાન્યુઆરી જીરું વાયદો ચોવીસ હજાર સોની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, આવી રીતના જીરુમાં બહુ મોટી તેજીની શક્યતાઓ ઓછી દેખાય છે. અને આ સપ્તાહની વાત કરીએ તો મિત્રો સો જેવો વધે વધ્યો છે ભાવ. હાલ નિકાસ વેપાર અને સ્થાનિક ઘરાકી છે. સામે નવી સિઝનના વાવેતરમાં ગત સિઝનની સરખામણીમાં ત્રીસ ટકા વાવેતર ઓછું થયું એના અહેવાલો જોઈ શકાય છે. બજારે વધારાની ચાલ પકડી છે. આ વર્ષે રાજસ્થાન, કચ્છ બાજુ વાવેતર પ્રમાણમાં વધુ છે. આવક સામે વેપાર પણ વધ્યા હતા. મિત્રો, ઊંચા મથકે આવક વધીને નવ હજારથી બાર હજાર ગુણી અને વેપાર દસ હજારથી તેર હજાર ગુણીના રહ્યા હતા. ત્યાં એવરેજે જીરુના ભાવ વધીને પ્રતિ વીસ કિલો મણ પ્રતિ વીસ કિલો ચોપનસોથી પંચાવનસો મીડિયમના અને છ હજારથી છ હજાર સો એક નંબરના ભાવ જોઈ શકાય છે. તો મિત્રો, વાવેતરની વાત કરીએ તો વાવેતર થોડું ઓછું થયું છે. ગત વર્ષે જે વાવેતર હતું એના કરતાં આ વર્ષે ઘણું ઓછું દેખાય છે. તો એના પ્રમાણમાં ભાવ આપણને જે વધારો થવો જોઈએ એ વધારો થવાની શક્યતાઓ ઘણી ઓછી છે. તો મિત્રો, થોડો ઘણો સુધારો આવી શકે. ગલ્ફમાં જો જીરુના માંગ વધે અને નિકાસના વેપારો વધે તો સો બસો રૂપિયાનો વધારો આપણે જોઈ શકીએ છીએ. આ હતા જીરું બજારના સમાચાર. તો મિત્રો, આવા ને આવા સમાચાર માટે સતત આપણા વિડીયો જોતા રહો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયોને શેર કરો અને તમારા તમારા મંતવ્યો, અભિપ્રાયો મને કોમેન્ટ દ્વારા જણાવશો. ધન્યવાદ.